વડોદરા શહેરમાં પૂરને કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સતત વરસી રહ્યા વરસાદને કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. આ પરિસ્થિતિમાં મદદરૂપ થવા સુરત એસએમસી આગળ આવી છે. મોડી રાત્રે આરોગ્ય અને ટેકનિકલ વિભાગની ટીમ પણ મશીનરી તથા સામગ્રી સાથે રવાના કરવામાં આવી છે. તે ઉપરાંત ગઈકાલે સાંજે ફાયરની ટીમ મશીનરી સાથે રવાના કરવામાં આવી હતી, જે ફાયરની ટીમ વડોદરાના પાણીગેટ વિસ્તારમાં પહોંચીને લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી કર્યું હતું. પુરગ્રસ્ત વડોદરાની કમાન હવે આર્મીના હાથમાં. વડોદરામાં સ્થિતિ વણસતા સેનાની મદદ લેવાઈ. ભારતીય સેનાની વધુ ત્રણ ટુકડી વડોદરા પહોંચી. વડોદરામાં મોટી સંખ્યામાં લોકો પૂરમાં ફસાયા. ફસાયેલા નાગરિકોને બચાવશે ભારતીય સેનાની ટીમ. ગુરુવારથી આર્મી મેગા રેસ્ક્યુ ઓપરેશન ચલાવશે. રિપોર્ટર રશ્મિકા ચૌધરી.